મિત્રો, હાલમાં જ આપણી ચેનલ પર આ બળદ વેચવા માટે આવી ગયા છે. તો ઘણા લોકો અમને કમેન્ટ કરીને કહેતા હતા કે તમે બળદ તો ઘણા બધા મૂકો છો વેચવા માટે, પણ મિત્રો તમે ઘણા લોકો એવી કમેન્ટ પણ કરે છે કે સસ્તા બળદ હોય એવા વેચવા માટે લઈ આવો. તમે બળદ તો કેટલાય મોકલો છો અને વેચવા માટે આમાં મૂકો પણ છો, પણ જે સસ્તા બળદ છે એ નથી આવતા. તો આજે ખાસ કરીને એ લોકો માટે જેને સસ્તા બળદ લેવા હોય અને આવા સારા એવા બળદ ચાલતા લેવા હોય, તમે જોઈ શકો છો આ બળદ છે એ હાલમાં જ આપણી ચેનલ પર વેચવા માટે આવી ગયા છે. અને મિત્રો, બધી રીતે ચાલતા બળદ છે. તો મિત્રો, જોઈ શકો છો તમે આ જે માલિક છે એમને હાલમાં આ બળદ છે એ વેચી નાખવાના છે. બધી રીતે ચાલતા બળદ છે. અને મિત્રો, ખાસ કરીને આ લાલ બળદ છે. મિત્રો, લાલ બળદ છે એ ઓછા અમારી ચેનલ પર વેચવા માટે આવતા હોય છે. તો મિત્રો, જે લાલ બળદના શોખીન હોય છે એના માટે ખાસ કરીને આ દેશી બળદ વેચવા માટે આપણી ચેનલ પર આવી ગયા છે. અને આવા બળદ ઓછા આવતા હોય છે અને એકદમ સસ્તી એવી કિંમતમાં આ ભાઈને આ બળદ વેચી નાખવાના છે. તમે જોઈ શકો છો કે આ બળદ જે છે એ લાલ કલરમાં છે અને બધી રીતે ચાલતા છે. હવે અમુક ટકા એના ફોટા આપણી પાસે આ બળદના છે, તમને બતાવી દઈએ કે બંને બળદ છે એ જેવી જેવી રીતે વિડીયોમાં દેખાય છે એ જ રીતે છે, ફોટામાં દેખાય છે એ જ રીતે તાજા એવા બળદ છે અને એકદમ સોજા છે. અને આ ભાઈને ફૂલ જવાબદારીથી આપવાના છે, નથી કે એમને આપી દેવાના છે. પણ મિત્રો, આ ભાઈને છે એ ફૂલ જવાબદારી લઈને આપવાના છે. એકદમ સોજા એવા બળદ છે. અને મિત્રો, બળદની તમને બધી માહિતી આપણે આપી દેવાના છીએ, આ ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર ક્યાં મળશે. તો મિત્રો, પહેલાં તો તમે આ અલગ અલગ ફોટા અમે દેખાડી રહ્યા છીએ એ જોઈ શકો છો. અને આ માલિકનો મોબાઈલ નંબર છે, વિડીયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર આપેલો છે, તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો. અને બધી જો આ બળદ વેચવાના છે, બધી જવાબદારીથી વેચવાના છે. અને આ જે ભાવનગર જિલ્લાના બળદ છે. અને કિંમતની વાત કરીએ તો મેં તમને કીધું એમ કે સસ્તી એવી કિંમત એટલે કે ત્રીસ હજાર રૂપિયામાં માત્ર આપી દેવાના છે. માલિક અલ્પેશભાઈ પરમાર છે, એમને તમે નીચે મોબાઈલ નંબર આપેલો છે, એનાથી તમે ડાયરેક્ટ મોબાઈલ નંબર ઉપર વાત કરી શકશો. અને મિત્રો, તમારે પણ આવો વિડીયો બનાવવો હોય ને કાંઈ વેચવાનું હોય તો વિડીયોમાં આગળ જુઓ, માહિતી આપી દેશે.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો.
મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.